કેમ છો મિત્રો? તો આજે આપણે પહોંચી ગયા છીએ જુનાગઢ. જુનાગઢની અંદર આવેલ છે ચેલૈયા ધામ, ભક્ત ચેલૈયા ધામ. તો મિત્રો, ચાલો આપણે અંદર જઈએ અને હું તમને આજે ચેલૈયા ધામ બતાવું છું. તો ચાલો મિત્રો, આપણે અંદર જઈએ. તો મિત્રો, આપણે ફાઇનલી અંદર પહોંચી ગયા છીએ અને મારી પાછળ જોઈ રહ્યા છો શેઠ સગાળસા અને ચેલૈયા ધામ. હું તમને આગળ બતાવવાનો પ્રયત્ન કરું છું મિત્રો. તો ચાલો આપણે ચેલૈયા ધામ ભીલખા જઈએ અને હું તમને તેનો થોડા ઘણો ઇતિહાસ પણ જણાવવાનો પ્રયત્ન કરું છું. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે સામે જે બગીચો છે અને બગીચાની બાજુમાં તમને સામે દેખાય છે નાનું જે ભીલખા ગામમાં આવેલું ચેલૈયાનું મંદિર છે. તો આપણે આગળ જઈશું અને હું તમને મંદિર બતાવવાનો પ્રયત્ન કરું છું અને ત્યાંના હું તમને દર્શન કરાવું છું. તો જુનાગઢથી અંદાજે 20 કિલોમીટરના અંતરે આવેલ છે બિલખા. અને જે પણ મિત્રો જુનાગઢ આવે તે જરૂરથી બિલખા ધામ આવે અને શેઠ સગાળસા અને ચેલૈયાના દર્શન કરી શકે છે મિત્રો. અહીંની એક દંતકથા પણ છે. તો એ દંતકથા આ પ્રમાણે છે કે જે એક શેઠ સગાળસા નામનો વાણિયો હતો, એ પ્રમાણિક વાણિયો હતો અને એક વખત શિવજીએ અઘોરી સાધુના રૂપમાં અવતાર લઈ અને જે આ સગાળસા શેઠનો કસોટી લેવાનો નિર્ણય કર્યો હતો અને તેમને વાણિયાના ઘેર તેના સદગુણોની કસોટી લેવાનો નિર્ણય કર્યો અને વાણિયા પાસે તેના એકમાત્ર પુત્રને ચેલૈયાનું માથું ખાંડી તેના ગારામાં બોરીને ખાવા માટે આપવાની માગણી કરી હતી. સગાળસાએ સાધુને માગણીનો સ્વીકાર કર્યો અને તેમનો પુત્ર પણ આ માટે તૈયાર થઈ ગયો અને પોતાના પ્રાણનું બલિદાન આપ્યું. શેઠની આ સદગુણ જોઈને ચેલૈયાનું જીવન પણ પાછું આપ્યું અને વરદાન માગવા પણ કહ્યું હતું. આ પ્રમાણે અહીંની ઇતિહાસની દંતકથા પણ છે અને હું તમને બતાવી રહ્યો છું જે શેઠ સગાળસા અને આ ચેલૈયાનું તમને હું શ્રી કૃષ્ણનું મંદિર બતાવ્યું અને તમને જે દેખાય એ ખાંડણી વર્ષો જૂની પણ પડી છે એ તમને દેખાઈ રહી છે. ચાલો આપણે મિત્રો અહીંથી પાછળ જઈએ. તો જે તમને દેખાય છે એ પ્રમાણે શેઠ સગાળસા અને તેમની શેઠાણી બંને જે સગાળસાને ખાંડી રહ્યા છે એનું તમને હું લાઈવ દ્રશ્ય બતાવી રહ્યો છું. અને પછી તમે જોઈ શકો છો સામે પણ જે શેઠ સગાળસા અને જે એમની શેઠાણી બંને જોઈ શકો છો એ પ્રમાણે. તો ચાલો આપણે ત્યાં શેઠ સગાળસાના નીચે દર્શન કરી, ચેલૈયા ધામના દર્શન કરી અને આપણે ઉપર જઈએ છીએ. અને ઉપર હું તમને જે લક્ષ્મીનારાયણ ભગવાનનું મંદિર છે તેના પણ હું દર્શન કરાવું છું મિત્રો. તો આપણે જોઈ શકો છો એ પ્રમાણે લોકેશન પણ ખૂબ સારું છે અને આપણે ઉપર આવી ગયા છીએ લક્ષ્મીનારાયણ મંદિરે. આ પણ એક નાનું મંદિર છે અને અહીં પણ તમે આવી અને ઉપર એના પણ દર્શન કરી શકો છો મિત્રો. તો ચાલો આપણે એના દર્શન કરીએ.
તો તમને હું એ બંનેની હું પ્રતિમા બતાવી રહ્યો છું, એના આપણે દર્શન કરી લીધા છે મિત્રો. અને દર્શન કરીને હું તમને બાજુમાં હનુમાનજીના પણ દર્શન કરાવું છું. અને તમને સામે જે દેખાય છે એ ગિરનાર છે. સામે તમને જે દેખાઈ રહ્યો છે એ ગિરનાર છે, જુનાગઢનો ગિરનાર તમને. અને વાતાવરણ પણ બહુ અદ્ભુત અને સુંદર વાતાવરણ છે અત્યારે. તો આપણે દર્શન કરી લીધા છે મિત્રો. અને સામે પણ એક અહીં મંદિર દેખાઈ રહ્યું છે. તો ચાલો આપણે દર્શન કરીને નીચે ઉતરીશું મિત્રો. તો અહીં છાશ પ્રસાદી રૂપે છાશ આપવામાં આવે છે અને છાશ પ્રસાદી રૂપે બધા ભાવિ ભક્તો આવે તો લેવી જરૂરી છે મિત્રો. તો જોઈ શકો છો એ પ્રમાણે અહીં છાશનું વિતરણ થાય છે. તો ચાલો આગળ, તો ચાલો મિત્રો, આપણે આગળ વધીશું અને હું તમને બતાવી રહ્યો છું જે સામે જે શેઠ સગાળસા અને ચેલૈયાની જે ત્યાં સામે મૂર્તિ પ્રતિમા મૂકવામાં આવે છે અને ત્યાં એનું થોડું નાટક ભજવવામાં આવે છે. હું તમને એ પણ બતાવવાનો પ્રયત્ન કરું છું મિત્રો. તો બન્યા રહો મારી સાથે. તમે જે સામે જોઈ રહ્યા છો એ મિત્રો છે શેઠ સગાળસા અને શેઠાણીની પ્રતિમા અને જે ચેલૈયાને ખાંડી રહ્યા છે લાઈવમાં એ તમને અત્યારે એની અંદર દેખાઈ રહ્યું છે મિત્રો. જે પણ મિત્રો અહીં આવે અને દાન પણ આપી શકે છે મિત્રો, અહીંનું આ ધામ વિકસિત થાય એના માટે. હું તમને બતાવી રહ્યો છું તે છે જે પ્રતિમાઓ બનેની અને ખાંડણીમાં ચેલૈયાને ખાડી રહ્યા છે એ. તો મિત્રો, મારો આ વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવવા વિનંતી. અને જો પણ મિત્રો મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલ Karan Thakor vlogને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો મિત્રો. તો ચાલો મિત્રો, આપણે આજે આ વ્લોગ અહીં પૂરો કરીએ છીએ અને આગલા વ્લોગમાં આપણે ફરીથી મળીશું. તો દરેક મિત્રોને જય માતાજી. ચાલો મિત્રો, આપણે ફરીથી બીજા વ્લોગમાં મળીશું મિત્રો.